કનકાઈ માતા મંદિર ગીરના જંગલમાં આવેલ અદ્ભુત સ્થળ. મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક ને શેર કરજો અને કોમેન્ટ કરીને જણાવજો આ સ્ટોરી કેવી લાગી. કનકાઈ માતા મંદિર. ધોધમાર વરસાદ પડે અને નદી નાળા છલકાઈ જાય, પહાડો લીલોતરીથી છવાઈ જાય અને ધરતી લીલી ચાદર ઓઢી લે પછી ગીરનું સૌંદર્ય કંઈક ઓર જ જામે છે પડે. આમ તો ગીરનું એક એક ઝાડ કે એક એક ટેકરી કુદરતના સાનિધ્યમાં હોવાનો અનુભવ કરાવે છે, પણ ગીરના જંગલોની બિલકુલ મધ્યમાં આવેલું આદ્યશક્તિ શ્રી કનકાઈ માતાજીનું ગીર કનકાઈ મંદિર જંગલના કુદરતી સૌંદર્યને એટલું મન ભરી માણવાનું સ્થાન છે કે ન પૂછો વાત. કનકાઈ માતાનું મંદિર ક્યાં આવેલું છે? શ્રી કનકાઈ માતાજીનું આ મંદિર એ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના જૂનાગઢ જિલ્લામાં મધ્ય ગીરમાં આવેલું છે, જે તુલસીશ્યામથી આશરે 22 કિલોમીટર દૂર જંગલ માર્ગે આવેલું છે. આ સ્થળ કુદરતી સૌંદર્યથી ભરપૂર છે. આમ કનકાઈથી સાસણ 24, વિસાવદર 32 અને અમરેલી 75 કિલોમીટર દૂર આવેલ છે. ગીર અભયારણ્ય અને નેશનલ પાર્કની બિલકુલ વચ્ચે આવેલું કનકેશ્વરી માતાનું આ મંદિર લાખો લોકોની આસ્થાનું પ્રતીક છે. મંદિર સુધી જવા માટેનો રસ્તો ગીરના જંગલની મધ્યમાં થઈને પસાર થાય છે. મન ભરીને માણો છતાંય ન ધરાવો એટલી લીલોતરીના અહીં દર્શન થાય છે. ગાઢ જંગલ, એમાં વચ્ચે દેખાઈ પડતા ચિતલ, હરણા, સસલા અને વાંદરા સહિતના અનેક પ્રાણીઓ તો ખરા જ. શિખરબદ્ધ મુખ્ય મંદિરમાં શ્રી કનકેશ્વરી માતાજી બિરાજમાન છે. તેમજ આ સ્થાનકમાં શિવ, ગણેશ અને હનુમાનના મંદિરો પણ આવેલા છે. મંદિરની બરાબર નીચે સિંગવડો નદી વહે છે. માતાજીના મંદિર પાછળ ભૂદેવજીનું મંદિર છે. તેની બાજુમાં પાંચેક પાળિયા ઊભા છે. ગીર કનકાઈ માતાજીનું મંદિર પણ આવી અદ્ભુત મનોહર લીલોતરીથી ઘેરાયેલું છે. ઘડીભર તમને ખ્યાલ જ ન આવે કે આ સૃષ્ટિ પર ખરેખર જંગલ સિવાય પણ બીજું કંઈક છે. આવું મનોહર દ્રશ્ય જિંદગીભર વિસરી ના શકાય એ હદે યાત્રિકોને પ્રભાવિત કરે છે.
કનકાઈ માતા મંદિરનો ઇતિહાસ. કહેવાય છે કે વનરાજ ચાવડાના વંશજ કનક ચાવડાએ કનકાવતી નગરીની સ્થાપના કરેલી અને નગરીના અધિષ્ઠાત્રી તરીકે માતા કનકાઈને પૂજ્યા હતા. એક કથા એવી પણ છે કે મૈત્રકવંશના રાજવી, જેનું કુળ અયોધ્યાના સૂર્યવંશીઓનું હતું, કનકસેને ગીરના જંગલની મધ્યમાં કનકાવતી નગરીની અને માતા કનકાઈના મંદિરની સ્થાપના કરેલી. હાલનું મંદિર આશરે 12મી સદી આસપાસનું હોવાનું જણાઈ આવે છે. બીજી એક લોકવાયકા એવી પણ છે કે વડાના મૈત્રક વંશના મૂળ પુરુષ કનકસેન અયોધ્યાના સૂર્યવંશી રાજવી હતા. તેણે સૌરાષ્ટ્રમાં વીરનગરમાં આવીને પરમાર રાજાને હરાવ્યો હતો અને વંશજ વિજયસેને વિજયપુર ધોળકા વસાવ્યું. વિજયસેનના વંશજ ભટાકે વલભીપુરની સ્થાપના કરી અને કનકસેને મધ્યગીરમાં આવીને કનકાવતી નગરી વસાવી. આથી તેને શહેરના અધિષ્ઠાત્રી દેવી તરીકે મા કનકાઈની સ્થાપના કરી હતી. કનકાઈ માતાજી મંદિરનો જીર્ણોદ્ધાર. શ્રી કનકાઈ મંદિરની જે તે સમયે સ્થાપના થયા પછી કાળબળની થપાટે જીર્ણ થયેલા આ મંદિરને ઘણા બધા સમયના વહાણા વીતી ગયા. આ કનકાઈ મંદિરનો સૌ પ્રથમ જીર્ણોદ્ધાર સંવત 1864માં કરવામાં આવ્યો હતો. આ જીર્ણોદ્ધાર કોણે કરાવ્યો તેની ખાસ કાંઈ માહિતી નથી. ત્યારબાદ લગભગ 142 વર્ષ જેટલો સમય ચાલ્યો ગયો. લોકોમાં વધારે જાગૃતિ આવી અને ફરીથી આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવા માટે વિક્રમ સંવત 2006માં એક સમિતિની રચના કરવામાં આવી. ત્યારબાદ આ સમિતિએ જરૂર ખર્ચની રકમ ભેગી કરી મંદિરનું કામ ચાલુ કર્યું અને સંવત 2008 એટલે કે તારીખ 3/3/1952ને દિવસે ઉત્સાહભર્યા વાતાવરણમાં જે મૂર્તિ જૂના મંદિરમાં હતી તે જ મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આમ તો માતા કનકાઈ અઢારે વરણની કુળદેવી છે, પણ મુખ્યત્વે આહિર, ઉનેવાળ બ્રાહ્મણ, ઝાલા, કારડિયા રાજપૂત, દરબાર, વૈશ્યની અમુક જ્ઞાતિઓ, કોળીની અમુક જ્ઞાતિઓ અને મરાઠાવાડના કીર્તિકર બ્રાહ્મણો અહીં કુળદેવી કનકેશ્વરી માતાના દર્શને જરૂર આવે છે. એ ઉપરાંત પણ અહીં શ્રદ્ધાળુઓની ભીડ હોય છે. ઉપર કહ્યું તેમ માતાજી અઢારે વરણના કુળદેવી છે. કનકાઈ માતાજીના મંદિરની આસપાસનું વાતાવરણ ગમતીલા વૃક્ષોથી છવાયેલું અને હરિયાળું છે. બાજુમાંથી જ કોઈ સિંગવાડો નદી ખળખળાટ કરતી વહી જાય છે. ઘટાઓમાં અવારનવાર મોરલાઓ ગહેકી ઉઠે છે.
મુખ્ય મંદિર ઉપરાંત અહીં ગણેશજી, શિવજી અને હનુમાનજીનું મંદિર છે. ભૂદરજીનું પણ મંદિર છે અને બાજુમાં પાંચ પાળિયા પણ છે. ધર્મશાળાની પણ સુવિધા કરવામાં આવેલી છે. કનકેશ્વરી માતાના આમ તો ગુજરાતમાં 4-5 પ્રસિદ્ધ મંદિરો આવેલા છે, પણ સૌથી પ્રસિદ્ધ અને મનોહર કુદરતને ખોળે તો આ જ હશે. કનકાઈ માતા મંદિરે જતા શું સાવચેતી રાખવી? અહીં એક વાત ખાસ જાણી લેવી જોઈએ કે ગીર કનકાઈ માતાજીનું મંદિર ગીરના જંગલના સંવેદનશીલ વિસ્તારમાં આવેલું હોય જંગલ ખાતાના કડક નિયમોનું પાલન કરવું પડે છે. ચેકપોસ્ટ પર એન્ટ્રી મળે પછી ગીરના જંગલના રસ્તે વાહન હંકારી શકાય છે. આખા જંગલના રસ્તે ક્યાંય પણ ધૂમ્રપાન કરી શકાતું નથી કે ના તો ક્યાંય પ્લાસ્ટિકનો કે કોઈ પણ જાતનો કચરો ફેંકી શકાતો. વન્યજીવોને પણ કોઈ રીતે પરેશાની આપી શકાતી નથી. વચ્ચે વાહન રોકી શકાતું નથી. વળી સાંજના 6 વાગ્યા સુધી જ ચેકપોસ્ટ પરથી પ્રવેશ મળે છે અને દી આથમ્યા પહેલાં અહીંથી પરત પણ ફરી જવાનું હોય છે. માતાજીના મંદિરમાં પણ સાંજ પછી રોકાઈ શકાતું નથી. વરસાદની ઋતુમાં વાહન વ્યવહાર નહિવત થઈ જાય છે. તેમજ આ સ્થળે જવા માટે દિવસ દરમિયાન જવું પડે છે, કારણ કે જંગલ ખાતાની ચેકપોસ્ટથી સાંજના 7 વાગ્યા પછી અવરજવરની મનાઈ હોય છે. તેમજ સાસણગીરમાં સિંહોની વસ્તી હોવાથી જંગલમાં હિંસક પ્રાણીઓનો ભય હોવાથી સલામતી જાળવવી પડે છે. આટલી સાવચેતી રાખો અને ગીરના જંગલની અદ્ભુત સૌંદર્યતાનું પાન કરો. આખરે ભવાની સ્વરૂપ માતાજી બેઠા પણ એવે જ ઠેકાણે છે કે જ્યાં પહોંચતા ભાવિકોનું મન આપોઆપ પ્રફુલ્લિત થઈ જાય છે. આ સ્થાનકમાં મંદિરોની ઉપરના ભાગમાં મોટું મેદાન આવેલું છે. તેમાં બે બાજુ ફરતી ધર્મશાળાઓ બાંધવામાં આવેલ છે. ઘણા બધા સમય પહેલાં આ મંદિરની જાળવણી માટે ટ્રસ્ટની રચના કરવામાં આવેલી છે, જેના પ્રયત્નોથી મંદિરમાં રાત્રિ રોકાણ માટે રહેવાની સારી વ્યવસ્થા કરવામાં આવેલી છે. આ સ્થળના દર્શન આવેલ યાત્રિકોને સાંજના 6 વાગ્યા પછી હિંસક પ્રાણીઓના ડરથી જગ્યામાં રોકી દેવામાં આવે છે. આમ આ સ્થળ કુદરતી સૌંદર્યથી ભરપૂર છે, જેથી કુદરતના ખોળે આળોટવા એક વખત દર્શને આવવું જોઈએ. મિત્રો, તમને આ સ્ટોરી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો.